I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાની નગરપાલિકા વિસ્તારમાં વાહનો પાર્કિંગની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે ઊભી કરવા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ચીફ ઓફિસરની રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો શહેર તરફ પોતાના કામોને લઈને કચેરી કામે, દવાખાનાના કામે, વેપારના કામે વગેરેના કામ અર્થે ઝાલોદ ખાતે આવતા હોય છે, પરંતુ વાહન પાર્કિંગની વ્યવસ્થાના અભાવે વાહનો પાર્કિંગ કરવાની મુશ્કેલીઓ વેઠવાનો વારો આવતો હોય છે. રોડ રસ્તા પર વાહનો ઊભા રાખીને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે પોલીસ તંત્ર પણ પોતાની ફરજમાં ટ્રાફિક નિવારણ માટે આડેધડ વાહનો પાર્કિંગની મેમો આપી અને ડિટેન કરતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ વાહન પાર્કિંગ કરવાની વ્યવસ્થા કરવાની જવાબદારી નગરપાલિકાના વહીવટકર્તાઓની હોય, ટ્રાફિક નિવારણનો પ્રશ્ન હલ કરવા ઝાલોદ તાલુકાના આમ આદમી પાર્ટીના અનિલભાઈ ગરાસિયા અને મનસુખભાઈ ડામોર સહિતની ટીમ દ્વારા તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ ચીફ ઓફિસર ઝાલોદને ધારદાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી. Pappubhai Damor, I seven news Gujarati, Jhalod.
જી.
આજે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા અ, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી રહ્યા છે કે વૈકલ્પિક ધોરણે તાત્કાલિક ઝાલોદ શહેરમાં પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવા બાબત, એટલે કે ઝાલોદ શહેરની અંદર આજે બહુ મોટી સમસ્યા છે પાર્કિંગને લઈને. અત્યારે ગ્રામ્ય લેવલ પર જે જે મધ્યમ વર્ગના કે સામાન્ય જે લોકો પોતાના કામ અર્થે ઓફિસના કામો હોય, દવાખાનાના કામો હોય કે અન્ય કોઈ પણ કામો માટે શહેર તરફ આવતા હોય છે, ત્યારે અહીંયા જે પાર્કિંગના વ્યવસ્થા ન હોવાને કારણે રસ્તા ઉપર બે મિનિટ કે પાંચ મિનિટ માટે વાહન પાર્ક કરી અને પોતાનું કામ કરવા જાય છે, ત્યારે પોલીસ પોતાના એક્શનમાં આવી અને એમના ઉપર મેમો જેમ મન ફાવે તેમ ફટકારે અને વાહન ત્યાંથી ઉપાડી લઈ જવામાં આવે છે. એટલે આના ઉપરથી કે જે શહેરની અંદર જે વેપારી વર્ગ છે એમને પણ માઠી અસર પડી રહી છે, તેમજ આમ જનતાને પણ બહુ તકલીફ વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે અમે એવી રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવે, કારણ કે આવનાર સમયની અંદર હોળીના તહેવારો જેવા મોટા તહેવારો આવે છે, ત્યારે આ વ્યવસ્થા ના કરવામાં આવે ત્યારે આમ જનતા લૂંટાવાનો પ્રશ્ન ભય રહેલો છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા.